નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. કોટ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીનો સ્ટાફ EVM મશીન સહિતની સામગ્રી સાથે બૂથો ખાતે રવાના થયો. મતદાન માટે 28 બૂથોની વ્યવસ્થા કરવામાં આવી. તારીખ 16/2/2025ને રવિવારે 17 કોઠ જિલ્લા પંચાયત અને 9 કોઠ 1 તાલુકા પંચાયત સીટની પેટા ચૂંટણી યોજાનાર છે. આ ચૂંટણીની મતદાન પ્રક્રિયા સંદર્ભે આજરોજ Dholka ખાતે કલીકુંડમાં આવેલી સરસ્વતી કન્યા વિદ્યાલય ખાતે ચૂંટણી સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો, જ્યાં ચૂંટણી અધિકારીની હાજરીમાં ચૂંટણીલક્ષી કામગીરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અહીં ઊભા કરેલા સ્ટ્રોંગરૂમમાંથી પ્રિસાઇડિંગ ઓફિસરોને EVM મશીનો આપવામાં આવ્યા હતા. ચૂંટણીલક્ષી સામગ્રી લઈને પોલીસ બંદોબસ્ત સાથે એસટી બસોમાં વિવિધ બૂથો ખાતે રવાના કરવામાં આવ્યા હતા. મતદાન માટે ડીજે વાઘેલા સ્કૂલ કોઠ, આદર્શ સામૂહિક પ્રાથમિક શાળા કોઠ ઉપરાંત શિહોરીપુરા પ્રાથમિક શાળા, ટપ્પરપુરા, ગણપતિપુરા, અરણેજ, કેસરગઢ, વેજલકા, સિંધરેજ, લાણા, ડડુસર, મુજપર, ખાનપુર, વાલથેરા, ભવાનપુર, જલાલપુર, ગોધનેશ્વર, કલ્યાણપુર, બેગવા અને શિયાવાડા પ્રાથમિક શાળામાં 28 બૂથો ઊભા કરાયા છે. કોઠ જિલ્લા પંચાયતની સીટ પર કુલ 25,666 મતદારો છે, જેમાંથી 13,199 પુરુષ અને 12,467 સ્ત્રી મતદારો છે. મુક્ત અને ન્યાયની ચૂંટણી યોજાય તે માટે Dholkaના ડીવાયએસપીની સીધી દેખરેખ હેઠળ મતદાન મથકો ઉપર જરૂરી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને round the clock police patrolling ચાલુ રાખવામાં આવશે.